તો આજની આપણી સફરમાં અમે આવી ગયા છે પ્રાચી અને આપણે જોઈએ એ મોક્ષદાયી પીપળા, એમના બી દર્શન કરીએ અને madhav ray ભગવાનના બી દર્શન કરીએ. આજે શ્રાવણ મહિનાની અમાસ છે એટલે ભાવિ ભક્તો પણ ખૂબ જ મોટી સંખ્યામાં છે. આ બોર્ડ મારેલો છે અહીંયા mox piplo અને લખેલું પણ છે 100 વાર કાશી અને એક વાર પ્રાચી. તો જઈએ આપણે પ્રાચીના એ મોક્ષદાયી પીપળાના દર્શન કરીએ. બન્યા રહેજો અને કેવું સ્થળ છે એ પણ આપણને જણાવશું. અહીંયા બધા જે પંડિતજી હોય ને, જે કંઈ shradhdh ને કાર્ય કરતા હોય, નારાયણ બલિ કરાવતા હોય,
હવન કુંડ બધું.
આ એ લોકોની જગ્યા છે. ટ્રાફિક એ પૂરજોશમાં છે અહીંયા. અને આ પીપળો બહારથી આપણે દેખાય છે, જોઈએ અંદર અને પહોંચીએ એ સ્થળે. અહીંયા પણ બોર છે. અહીંયા જે દેખાય ને આ જગ્યાએ આ મોક્ષદાયી પીપળો છે અને આપણે ત્યાં પહોંચવાનું છે અને પેલા પાણી પણ રેડીએ અને પિતૃઓને મોક્ષ માટે જઈએ આપણે પેલા સરસ્વતી નદીના કાંઠે. આ છે sarsvati nadi અને આ સરસ્વતી નદીના કાંઠે સામેની કોર છે. આ જે મંદિરો દેખાય છે ને એ ખૂબ જૂના અને પ્રાચીન મંદિરો છે. આપણે જઈએ ત્યાં પણ દર્શન કરશું. અને આ છે મોક્ષદાયી પીપળો, ખૂબ જ વિશાળકાય પીપળો છે અહીંયા. અને ત્યાં અત્યારે એટલી બધી ટ્રાફિક છે કે આપણો વારો પણ આવી શકે એવો નથી, પણ પ્રયત્ન કરીએ. અને આ તમે દર્શન કરો છો ને જે નદીના, એ sarsvati nadi છે.
બન્યા રહેજો. આપણે હવે જઈએ. આ અહીંયા બોર્ડ પણ છે જો, સરસ્વતી ઘાટ પ્રાચી, અને આ છે પીપળો. ચલો આપણે જઈએ હવે મોક્ષદાયી પીપળાના દર્શન કરીએ અને પાણી પણ ત્યાં અર્પણ કરીએ. ફૂલ ટ્રાફિક છે ભાઈ. દર્શન આપણે કરીએ madhav ray. અહીંયા આપણે બહુ ટ્રાફિક હતી પણ છતાંય દર્શન કર્યા છે અંદર, પણ આપણે ઉતારી નથી શક્યા. પણ એ બહારથી તમે જોઈ લ્યો, આટલી વિશાળ સંખ્યામાં આ ઝાડ છે, બહુ મોટું ઝાડ છે અને એમનું જે થડ છે ને એ પણ બહુ જાડું છે, એટલે કે બહુ પ્રાચીન આ પીપળો છે. જાણશું આપણે એમના વિશે પણ, બન્યા રહેજો. આજે સ્નાનનું બી ઘણું બધું મહત્વ હોય, એટલે જે લોકો સ્નાન એ કરતા હોય અમાસ છે, અને બહારથી બી એટલી જ પબ્લિક છે અને રાતના આટલા પબ્લિક ચાલુ થઈ જાય છે ને કે ભાઈ અહીંયા ટ્રાફિકમાં વારો આવવો બી મુશ્કેલ હોય. અને આ છે આપણી સૌરાષ્ટ્રની ભૂમિ અને એમાંય આપણો પ્રાચી. 100 વાર કાશી અને એક વાર પ્રાચી. અને કંઈક તો ભાઈ મહત્વ હશે જ આ કે ભાઈ તમે 100 વખત કાશીમાં જાઓ અને એક વખત ખાલી પ્રાચીમાં. અને આ એ પ્રાચીનું સ્થળ છે કે જ્યાં આપણે તમને દર્શન કરાવવા માટે આવ્યા છે. અને આ sarsvati nadi છે અને ખૂબ પાણીનો પ્રવાહ પણ વધારે છે અને સિક્યુરિટી પણ એટલી જ છે પોલીસની. અને લોકોની ટ્રાફિક તો ભાઈ ખૂબ બધી છે, આટલી બધી છે ને, છતાંય આપણે તમે આ પીપળો છે જોશો. હવે જઈએ સામે, આટલા બધા મંદિરો છે તો ત્યાં પણ મુલાકાત કરીએ આપણે. બન્યા રહેજો. આપણે કોઈની બી પાસેથી જો જાણવા મળશે કે ભાઈ આ પ્રાચીનું મહત્વ એટલું કેમ છે. જઈએ સામે કાંઠે, બન્યા રહેજો. આ જો સરસ્વતી નદીમાં અત્યારે પૂરજોશમાં પાણી છે અને દર વર્ષે એમ કહેવાય કે ભાઈ સરસ્વતી નદીમાં પાણી આવે ને ત્યારે madhav ray ભગવાનના શરણો એ ધોવા માટે આવે છે. અને આ છે sarsvati nadi. અને madhav ray મંદિરે પણ આપણે બતાવશું, અંદર શક્ય હશે તો દર્શન થશે. બાકી તમે અહીંયાથી આ જો, અહીંયાથી બી આટલો વિશાળ આ પીપળો છે કે આપણે ડિસ્પ્લેમાં પણ નથી આવતો.
ખૂબ મહત્વ છે. અહીંયા સ્થાનિક લોકો તો હોય જ છે, પણ સાથે સાથે બહારથી પણ એટલા લોકો આવે છે કે ભાઈ 100 વખત કાશી જવા કરતાં એક વખત પ્રાચી જઈ આવીએ. અને અહીંયા આવે છે પોતાના પિતૃના મોક્ષ માટે પાણી રેડવા માટે. જો અહીંયા લખેલું પણ છે કે ભાઈ પીપળે પાણી રેડવાથી છે ને પિતૃના આત્માને શાંતિ મળે છે. અને અહીંયા ખૂબ બધી નોંધ સૂચનાઓ આપેલી છે. આ સરસ્વતી નદી, આ ઘાટ છે સરસ્વતી નદીનો. તો બન્યા રહેજો, આપણે જઈએ હવે મંદિરોમાં દર્શન કરીએ. આ ખૂબ જ પ્રાચીન ઘાટ છે અને મંદિર પણ પ્રાચીન છે ખૂબ. જઈએ આપણે અંદર. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આટલા જૂના મંદિરો આવેલા છે. આ અહીંયા આ છે વિઠલેશ્વર મહાદેવનું મંદિર છે અને અહીંયા બી મહાદેવનું જ મંદિર છે. અને જાણે એમ લાગે કે ભાઈ પ્રાચીન નગરી હોય ને એમાં કે મંદિરો હોય એવી જગ્યા છે અને પૌરાણિક બહુ જગ્યા છે. અને આમનો ઇતિહાસ પણ ભગવાન Krishna સાથે જોડાયેલો છે. તો માધવરાય ભગવાનના દર્શન તો શક્ય તો નથી, કેમ કે આપણે ઉતારવા નહીં દઈ, પણ બહારથી કરાવશું. તો બન્યા રહેજો. આટલા બધા મંદિરો છે અહીંયા જો, અને લોકો બધા પોતાના પિતૃઓના આત્માની શાંતિ માટે અહીંયા આવતા હોય છે. અહીંયા બી એક મંદિર છે, ગોવિંદેશ્વર મહાદેવનું મંદિર છે અને એ પણ બહુ જૂનું છે. જો આપણે કાશીની અંદર જેટલું મહત્વ છે ને એનાથી પણ વિશેષ અહીંયા છે પ્રાચી. એ પણ મહાદેવની જગ્યા છે અને આ મહાદેવની જગ્યાની સાથે અહીંયા Krishna ભગવાનનું નામ જોડાયેલું છે. તો જઈએ આપણે માધવરાય ભગવાનના એ સાનિધ્યમાં, કેમ કે ભાઈ આ જે સૌરાષ્ટ્રની ભૂમિમાં અહીં પ્રાચી છે, મૂળ દ્વારકા છે, મૂળ madhavpur છે અને ત્યાંથી drarika છે. આ બધા જ જગ્યા ઉપર ને Krishna ભગવાનનું નામ જોડાયેલું હોય, એટલે એમને માધવરાય. આ જો અહીંયા રાજપૂત સમાજની વાડી છે, ખૂબ મોટી છે અને બહુ જ સુંદર વ્યવસ્થાવાળી છે. અહીં બધા જ સમાજોની વાડી છે. જો સામે દસનામ સમાજ છે, 18 વરણ પોતાની અહીંયા ધર્મશાળા ધરાવતા હોય છે. આ છે માધવરાયના જગ્યાએ જવા માટેનું.
શરણાઈના સૂર છે ને ભાઈ, આપણે ઘેડ પંથકમાં જે વગાડતા હોય ને એટલો સરસ,
નીચે ચપ્પલ બધા કોઈ શોખના કાઢ નાખો ચોકમાં. ચોકમાં દર્શન કરીને બધા ઉપર દર્શન કરી લો. ચોકના દરવાજે નથી દર્શન છે, પાણીમાં જોવા જાય છે. ફોટા કોઈ પાડતા નહીં, ફોટા પાડવાની સખત મનાઈ છે. તમે સાઈડમાં કાઢ નાખો ચોકમાં. બેન, ફોટા પાડતા નહીં.
ખૂબ સુંદર શરણાઈના સૂર છે.
દર્શન થઈ જાય, બધા ઉપર દર્શન કરી લો.
અને એમ કહેવાય ને કે ભાઈ આ કલા છે.
કાઢ નાખો ચોકમાં.
ખૂબ સુંદર પોતાના શરણાઈના સૂર. અને એમાં અહીંયા સૂચના મારેલી છે કે ભાઈ ફોટા પાડવાની સખત મનાઈ છે, એટલે આપણે એ ફોટા નહીં ખેંચીએ. અને સામે છે ને sarsvati nadi જ છે. દર્શન કરીએ હવે આપણે. sarsvati nadi છે, એમનું પાણી madhav ray ભગવાનના મંદિર આખું એમાં પાણીમાં છે. અને આટલો સરસ શરણાઈના સૂર વાગે છે ને ભાઈ, અને અમને તો સાંભળવાનું બહુ મન થઈ ગયું અહીં, એટલે થોડી વાર અહીં ઊભા છે. લોકો પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં દર્શન માટે આવે છે. ચાલો આપણે જઈએ હવે અને આગળ પણ દર્શન કરીએ. હવે આપણે દર્શન કર્યા, આગળ જઈએ. આજે અમાસ છે ને એટલે ખૂબ મોટી સંખ્યામાં ટ્રાફિક હશે.
અહીંયા જેટલા આપણે દાન પુણ્ય કરીએ છીએ એ બધા દાન મેળવવાવાળા લોકો છે. આપણે જે કંઈ યથાશક્તિ હોય એ લોકોને આપતા હોય છે. આ આખી દિવાલની અંદર હે ને ભગવાન Krishna ની સાથે જોડાયેલા પ્રસંગો અહીંયા કંડારેલા છે. માતા સરસ્વતી છે. આપણે કોઈની બી પાસેથી પ્રયત્ન કરીએ, ભાઈ આજે ટ્રાફિક છે એટલે મુશ્કેલી છે, પણ થોડોક ઇતિહાસ આપણે જાણશું અહીંયા.
આપણે દર્શન કર્યા પછી હવે આ છે અહીંની બજાર, રમકડા અને બધું. આ રમકડાની બજાર છે અને અત્યારે બજારની અંદર સારો અહીંયા બ્લોક પર પથરાયેલા છે. પહેલાં ખૂબ ટ્રાફિક થતી, પણ આપણા માનનીય કલેક્ટર સાહેબ અહીંયા આવ્યા અને જે ટ્રાફિકની સમસ્યા દૂર કરી. અહીંયા જે પણ વધારાની જગ્યાઓ હતી ને એને મસ્ત વ્યવસ્થિત કરી દીધી. આ જો હું અહીંયા પેલી આગળ ભાઈ આવેલો હતો, પણ ત્યારે એટલી વિશાળકાય જગ્યા નથી. અને હાલ તમે જો એટલું મોટી રસ્તો અને સુંદર વ્યવસ્થા હોય ને તો આપણા માનનીય હાલમાં જે કલેક્ટર સાહેબ છે ને એમને આધીન છે. તમે આરામથી ફરી શકો. અને પ્રાચી છે તો તમને ખ્યાલ જ હોય કે ભાઈ વેરાવળથી આગળ કોડીનારવાળા રસ્તે આવે છે. આ છે એની બજાર. પહેલાં તો અહીંયા એકદમ ગીચતા હતી અને બધી કોરે ને છાપરા કાઢેલા હોય, કોઈના ટેબલો બારા હોય, આટલો રસ્તો પણ નહોતો. અને આ અત્યારે એટલો મોટો સંખ્યામાં રસ્તો કરી દીધો છે અને ખૂબ સરસ વ્યવસ્થા કરી દીધી છે. પહેલાં અહીંયા તો ભાઈ બહુ ટ્રાફિક રહેતી અને આ જગ્યા પણ એને બહુ સંકળાયેલી હતી. અને આપણા માનનીય કલેક્ટર સાહેબના આવ્યા પછી આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કેટલો વિશાળકાય રસ્તો છે અને નહીં તો છાપરા હોય, આગળ પાછી રેકડીઓ હોય, એવું બધું ઘણું બધું અનલીગલી હતું. અને અત્યારે એકદમ મસ્ત વ્યવસ્થા કરી દીધી, લીગલી દુકાનો અને લીગલી રસ્તો. અને સામે છે એ રોડ છે, ત્યાંથી kodinar પણ જવાય અને વેરાવળ પણ જવાય, એ રોડ છે.